જ્યારે આપણા આશ્રમમાં આપણે આ એ દીકરીઓને લાવીએ કે જે જરૂરતમંદ છે, જેમને ભણતરની જરૂર છે, જેમણે કદી જોયું નથી દુનિયા શું છે, જેમને ખબર નથી કે ટેકનોલોજી કેટલી આગળ છે, ખબર નથી કે દુનિયા કેટલી આગળ વધી ગઈ છે, ને એમને લઈને આવીએ, એમને જ્યારે એજ્યુકેશન આપીએ, જ્યારે આગળ વધે તે સમયે તે સમયે તમે બધા જે સહાયક થાવ છો એ તો ઉત્તમ છે ને ઘણા બધાનો સહયોગ મળે છે. પણ એમાં ઘણા અમને એવા મળે છે કે જે આવીને કહે, અરે રે રે બિચારા, ખૂબ માથે હાથ ફેરવે, પોતે પણ રડવા લાગે, એ બાળકને કન્ફ્યુઝ કરી નાખે કે આ મને જોઈને રડે છે કેમ. પણ બસ એટલી દયા બતાવીને પછી એટલી દયા બતાવીને આગળ વધશે અને શું કહેશે, અમે થોડું કહ્યું તું સેવા કરો. સેવા, સેવાનો ભાવ આવવો અને સેવા થવી એ તો પ્રભુની કૃપા હોય. તમે જો અહીંયા વડોદરામાં રહો છો, સિટીમાં સિટીમાં પણ એવા બાળકો હોય છે. મારા મારા સાથે જ એક એવી ઘટના ઘટી હતી કે મારા પાસે એક દીકરી આવી અને મને કે દીદી કંઈક આપો. તો મેં એને મારા પાસે જે હતું એમાંથી, મારા પાસે વધારે નહોતા એટલે મેં એને વીસ રૂપિયા આપ્યા. મેં તું લઈ જા, પણ તું કરીશ શું? તારા મમ્મી પપ્પા કોઈ આનો ખોટો ઉપયોગ કર્યો તો? તો એ દીકરીએ મને સીધો જવાબ આપ્યો કે ના દીદી, એવું નહીં થાય, અમે અનાજ લાવીશું, મમ્મી લોટ લાવશે કે શાક લાવશે, કંઈક તો લાવશે ને એ એનાથી અમે બનાવીને જમીશું. હશે, શક્યતા છે કે ખોટું કરવા વાળા પણ છે, માંગીને એનો સદુપયોગ ન કરવા વાળા પણ છે, પણ એનો ઉપયોગ કરવા વાળા પણ છે. એટલે તમે માર્ગ પર ચાલીને જતા હોય ને તમને કોઈને જોઈને, આ તડકામાં કોઈને જોઈને દયા આવી જાય, તમે વધુ કંઈ નથી કરી શકતા, એક પાણીની બોટલ ખરીદીને એને આપી શકો છો, એ આપો. વધુ કાંઈ નથી કરી શકતા તો એને એક સારો ગરમ નાસ્તો લઈને આપી શકો છો. હવે પાર્લેજી એ તો એક પાંચ વર્ષના બાળકનું પેટ નથી ભરાતું, તો એક પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, સાઠ, સિત્તેર વર્ષના વ્યક્તિનું પેટ ભરાય એવી આશા ન રખાય, એને દયા ન કહેવાય. એટલે દયા તો માણસોને કલયુગમાં આવે છે, પરંતુ બહુ માપની, બહુ ઓછી. અને જ્યારે પ્રભુએ આપણને એ પાત્ર એ યોગ્ય બનાવ્યા હોય કે આપણને દયા આવતી હોય ને એ દયાના સાથે સાથે આપણે એ દયાને આચરણમાં લાવતા હોઈએ, એના માટે કોઈ કર્મ કરતા હોઈએ. કોઈનું દુઃખ જોઈને હૃદય દ્રવિત થઈ જવું એ મોટી વાત છે. બાકી કોઈનું દુઃખ આમ ન્યૂઝમાં જોયું હોય કે આપણા દેશના જવાનો દેશની રક્ષા કરતા શહીદ થઈ ગયા, અરે રે રે એમ કરીને આમ ચેનલ બદલી નાખીએ ને તો એ દયા નથી.
પરંતુ એમના માટે હૃદયમાં સાચો ભાવ જાગે, એમના પરિવાર માટે સાચો જ ભાવ જાગે, કઈ નહીં તો કંઈક કરી શકીએ જાગે તો એ સાચી દયા છે. દાન દયા દાનમ ન વિદ્યતે. દાનની વાત આવે તો હજી તો કલયુગની શરૂઆત છે અને હજી તો ઘણા બધા દાતાઓ છે જે દાતાઓ ખૂબ સારું દાન કરે છે. આપણી પણ કથા જે લાભાર્થી થઈ રહી છે રાધેકૃષ્ણ ટ્રસ્ટના લાભાર્થે, અને એમાં પણ ભવિષ્યમાં અનેક પ્રવૃત્તિઓ કરવાની ઈચ્છા છે. આપણો પણ જે આશ્રમ ચાલી રહ્યો છે તિલકવાડામાં, એ બિલકુલ બધાના સહયોગથી. હું એમ માનું છું કે કલયુગમાં બંને પ્રકારના વ્યક્તિ છે. એક છે જે સાચી રીતે ઉપયોગી થાય છે અને એક છે જે ઉપયોગી થવાનું બતાવે છે ખરા, પરંતુ ઉપયોગી થતા નથી. પરંતુ જેમ શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે કે દદામી બુદ્ધિ યોગત્વમ, તને બુદ્ધિ યોગ આપ્યો છે, બુદ્ધિ યોગનો ઉપયોગ કરીને આપણે ઓળખવાના છે કે કોણ એ ખરેખર ઉપયોગી છે, દાતા છે, અને કોણ છે જે માત્ર વાતો કરે. અને આ કલયુગની અંદર જ્યારે દુનિયા એટલી આગળ વધી ગઈ છે, સગવડો એટલી થઈ ગઈ છે, મોંઘવારી એટલી થઈ ગઈ છે, અને એવામાં દાન જો કરવામાં આવે, અને દાનની રીત હું હંમેશા દરેકે દરેક કથામાં કહેતી હોઉં છું કે દાનની રીત છે. કઈ કઈ રીત છે? તો એક તો સૌથી પહેલું દાન પરિવારમાં કરો. સૌથી પહેલું દાન પરિવારમાં કરો. મારો ભાઈ દુખી છે તો એને ઉપયોગી થાઓ, મારી બહેન દુખી છે એને ઉપયોગી થાઓ.